જંબુસર હાજી કન્યા શાળા ખાતે વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી. જંબુસર હાજી કન્યા શાળા ખાતે વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી તે અંગેની માહિતી સવારે આઠ કલાકે પ્રાપ્ત થઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના વરિષ્ઠ શિક્ષક છત્રસંઘ સાહેબ દ્વારા શાળાના ભાષા શિક્ષક જયંતિભાઈ સિંધા અને શ્રીમતી મિનાજબાનુ પનારવાલાનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળવાટિકા ધોરણ એક બેની નાની બાળાઓ દ્વારા બાળગીત રજૂ કરવામાં આવ્યું હતું. ધોરણ છની વિદ્યાર્થીનીઓ દ્વારા માતૃભાષા દિન નિમિત્તે વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં જાહ્નવી પરમાર, દિવ્યા ઝાલા, કલ્પના પાડા, ગ્રીષ્મા, મલિહા, સંજનાએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ત્યારબાદ શાળાના ધોરણ છ, સાત અને આઠની વિદ્યાર્થીઓને ક્વિઝ રમાડવામાં આવી હતી, જેમાં જુદા જુદા લેખકો, કવિઓ, તેમની કૃતિઓ વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. ધોરણ આઠની વિદ્યાર્થીનીઓ દ્વારા રમૂજી ટૂચકા અભિનય સાથે રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય દ્વારા વાલીઓનું આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સૌ રાષ્ટ્રગીત ગાઈ છૂટા પડ્યા હતા.